Tapi જિલ્લાના વ્યારા તાલુકાના ડોલારા ગામ ખાતે આવેલ બ્રધરન હાઈસ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ થોડા દિવસ અગાઉ ફરિયાદ કરી હતી કે બે ચોટલા કરીને શાળાએ નહોતી ગઈ, જેના કારણે દીકરીને ક્લાસની બહાર કાઢી મૂકવામાં આવી હતી તેમજ હાજરી પણ પૂરવામાં આવી નહોતી અને વિદ્યાર્થિનીને શિક્ષણથી વંચિત રાખવામાં આવેલ હતી. જો કે આ ફરિયાદ ઉઠતા Tapi Swarajની ટીમ દ્વારા આચાર્યનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે આચાર્ય દ્વારા તપાસ માટે તથા જવાબ આપવા માટે સમય માંગ્યો હતો, પરંતુ પછીથી તો દીકરીના વાલી તથા આચાર્ય સમગ્ર હકીકતને તો જાણે નકારી દીધી હતી. તેમજ દીકરી દ્વારા પણ પોતાનું નિવેદન આજરોજ બદલી દેવામાં આવ્યું હતું અને ભૂલ થઈ ગઈ હોવાનું જણાવ્યું હતું, તેમજ હાજરી પણ પૂરવામાં આવે છે તે દીકરીએ જણાવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલાને લઈને દીકરીએ થોડા દિવસ અગાઉ શું નિવેદન આપ્યું હતું તે જોઈએ, તેમજ આચાર્ય અને દીકરીના વાલી દ્વારા આ અંગે શું કહેવામાં આવ્યું તે પણ જોઈએ.
આપ ક્યાં ભણો છો?
ડોલારા બ્રધરન હાઈસ્કૂલ.
જી, આપની સાથે શું થયું છે?
આ બે ચોટલા જ્યારે એડમિશન લેવા ગયેલા ત્યારે એવું નહીં હતું, પછી હવે અડધેથી આવું કરતા છે.
શું કરતા છે?
બે ચોટલા વાળીને આવવાના એવું.
બે ચોટલા વાળીને આવવાનું.
હા.
અને બે ચોટલા વાળીને ના જાઓ તો તમને શું કરે છે એ લોકો?
બહાર કાઢી મૂકે, કામ કરાવે.
શું કામ કરાવે છે?
બધું કચરો વળાવે, એવું કરે.
એવું બધું કરે.
હમ.
એટલે કે ડિસિપ્લિનના નામ ઉપર ડિસિપ્લિનનું પાલન ના કરો તો એના ઉપર તમને પનિશમેન્ટ કરે છે.
હા.
તો એવું તમારે એકલા જોડે થયું છે કે અન્ય કોઈ દીકરીઓ જોડે પણ આવું થયું છે?
બીજી બી છે.
આશરે કેટલીક દીકરીઓ હશે?
હશે દસ પંદર એક જણ.
દસ પંદર. એટલે તમને આખા આખો ક્લાસ જ ના ભરવા દે એ લોકો?
હા.
શિક્ષણથી તમને દૂર રાખે?
હા.
ડિસિપ્લિનના નામ ઉપર શિક્ષણથી દૂર રાખે છે તમને?
હા, હાજરી હો ની પૂરે.
હાજરી પણ નહીં પૂરતા?
હમ.
ગેરહાજરી મૂકી દે છે.
હમ.
બરાબર. ને આવું કેટલા સમયથી ચાલે છે?
એક મહિનો.
એક મહિનો. અને કોના દ્વારા આવું કરવામાં આવે છે? શિક્ષક, આચાર્ય?
આચાર્ય, શિક્ષક બધા જ.
બધા જ.
હમ.
અને ખાસ કરીને આ બાબત ઉપર દબાણ કયા શિક્ષક દ્વારા કરવામાં આવે છે, એમનું નામ જણાવશો આપ?
પ્રતીક્ષાબેન.
પ્રતીક્ષાબેન.
હા.
જે પ્રતીક્ષાબેન અ, કયા સબ્જેક્ટના ટીચર છે તમારા?
સમાજશાસ્ત્ર.
સમાજશાસ્ત્ર. એ તમારા ક્લાસ ટીચર છે?
ના.
ના, પણ એનો જ્યારે પીરિયડ આવે અને જો તમે બે ચોટલા ના કર્યા હોય તો એ તમને શું ક્લાસમાંથી બહાર કાઢી દે છે?
હા.
અને એનું કોઈ કારણ દર્શાવે છે તમને કે તમને કયા કારણથી બહાર કાઢે છે?
બે ચોટલા ની વાળી જાય એટલે બહાર જ કાઢી મૂકે.
ઓકે, ને ત્યારબાદ પનિશમેન્ટમાં શું કરાવે છે?
પેપરો અગાડી લખવા આપી દે, કાં તો પછી કામ કરાવે.
જી, અને જ્યારે તમને કામ કરાવે ત્યારે તો ક્લાસના બહાર કાઢી દેતા હોય, એટલે એ જે ભણાવે છે એનું તો તમને કોઈ ખ્યાલ જ ના રહેતો હશે.
ના.
એ રીતે જ થાય છે ને?
હા.
જી બેન.
સર, આપણે આજે ભેગા થયા છે બ્રધરન હાઈસ્કૂલ ડોલારાના આચાર્યશ્રી, એમની સાથે વાત કરીશું. એક દીકરીની ફરિયાદ હતી સર, એ બાબતે શું કહેશો આપ?
એકચ્યુઅલી જે દીકરીએ ફરિયાદ કરી છે તે બાબતે મેં મારા સ્ટાફ જોડે ચર્ચા કરી છે અને ડિસિપ્લિન બાબતે જે એમને સૂચના આપવામાં આવી છે, પણ એકચ્યુઅલી જે રીતે રજૂઆત કરવામાં આવી છે તે ખોટી રજૂઆત છે અને મારા સ્ટાફ દ્વારા આ રીતે કોઈ પણ પ્રકારનું કરવામાં આવ્યું નથી ક્લાસની બહાર, અને એ સૂચનાઓનું મારા જે સ્ટાફ છે સૂચનાઓનું પાલન કરી રહ્યા છે અને દરરોજ આ બાબતોનું એ લોકો કરતા હોય છે.
જી બિલકુલ સર, એના દ્વારા એવું પણ ફરિયાદ કરવામાં આવી છે, ખુશીબેન નામની દીકરી છે, એમણે એવું કીધું કે બીજી દસ પંદર દીકરીઓ જોડે પણ આવું થયું છે જે ખુલીને સામે નથી આવી શકી કદાચ, પણ એમના કહેવા પ્રમાણે એમની જોડે પણ આવી કંઈક ઘટના, ટૂંકમાં પનિશમેન્ટ બરાબર છે પણ કંઈક શિક્ષણથી વંચિત રાખવામાં આવ્યું હોય એવી એમની ફરિયાદ છે.
ના, એ વાહિયાત વાત છે. શિક્ષણથી કોઈ પણ બાળકને અમે વંચિત રાખતા નથી. એ જો ડિસિપ્લિનમાં ના રહેતા હોય તો એ લોકોના માટે અમે સૂચનાઓ આપીએ છીએ અને ડિસિપ્લિનમાં રહેવાનો આગ્રહ રાખીએ છીએ અમે. એ શિક્ષણથી કોઈ પણ બાળકને વંચિત રાખવામાં આવતો નથી. અને મને એવું લાગે છે કે કદાચ આ દીકરીને કોઈક અસામાજિક તત્વો ગેરમાર્ગે દોરીને આ ઇન્ટરવ્યૂ અપાવીને આ બધી પ્રવૃત્તિ કરતા હોય છે એવું લાગી રહ્યું છે મને, કારણ કે શાળાની અંદર એવી કોઈ પ્રવૃત્તિ અમારા દ્વારા કરવામાં આવતી નથી બાળકોને હાનિ પહોંચે કે નુકસાન પહોંચે. અમે શાળા ચલાવીએ છીએ, બાળકોને અભ્યાસ કરવા માટે ચલાવીએ છીએ અને અમારા સમાજના બાળકો છે, એ બાળકોને સારું શિક્ષણ મળે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. અને ડિસિપ્લિન શિક્ષણનો એક મુખ્ય ભાગ છે. જો ડિસિપ્લિન છે તો શિક્ષણ હશે. એના માટે સુધારવાના માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ અને બાળકોને એ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અમે.
બિલકુલ સર, આપ થોડાક સમય તો બહાર હતા, તપાસ માટે થોડો સમય પણ આપે માંગ્યો, તો એ તપાસ દરમિયાન તમે એમના વાલી જોડે કોઈ ચર્ચા થઈ, દીકરીના માતા પિતા જોડે કે કોઈ સંપર્ક થયા પછી શું જાણવા મળ્યું હતું?
હા, વાલી જોડે આજે જ એકચ્યુઅલી આજે અમે વાલીને બોલાવ્યા હતા શાળામાં, કારણ કે દીકરી બે ચાર દિવસથી અબસેન્ટ હતી એટલા માટે બોલાવ્યા અને વાલી જોડે ચર્ચા થઈ ત્યારે વાલીએ અમને એવું કીધું છે કે આ બાબતે અમે કોઈ ફરિયાદ કરી નથી અને દીકરીએ મને જૂઠું કીધું હતું કે આ રીતે એ બાબતે કીધું છે. અને વાલીએ કીધું હતું કે એમના કે ગામના સરપંચને એમને ફોન કર્યો હતો અને કોઈ જગ્યાએ ફરિયાદ અમે નથી કરી એવું વાલીનું કહેવું છે, અમને સ્ટેટમેન્ટ વાલીનું છે.
આ ઘટનાના અંતે સાહેબ આપ શું કહેશો, આખા આ ઘટનાક્રમમાં શું બન્યું હશે?
સર, ઘટનાક્રમમાં તો એકચ્યુઅલી ડિસિપ્લિન માટે મેં મારા શિક્ષકોને કીધું છે કે આ રીતે યુનિફોર્મ છે, બે ચોટલા છે, આ બધી બાબતો તમારે જોવાની રહેશે અને ડેલી પહેલા પીરિયડની અંદર એ લોકો જોતા હોય છે અને એ મને રિપોર્ટિંગ કરતા હોય છે. જો બાળકો જો કોઈક ના હોય તો એમને અમે લખવા માટે એનું કંઈક વધારો આપીએ છીએ કે લોકોને કોઈ શારીરિક શિક્ષા કરતા નથી કે સ્કૂલમાંથી કાઢી મૂકતા નથી. અમે એમને બીજી લખવા માટે વધારાનું એડિશનલ લખવા માટે આપીએ છીએ, જેથી બાળકોનો અભ્યાસ પણ ના બગડે અને એ વસ્તુ એનું પાકું થાય એ રીતે અમે આપીએ છીએ.
જી બિલકુલ, કદાચ દીકરીની વાતમાં જો સત્યતા માનીએ છે થોડીક વાર માટે, તો એને શિક્ષણથી દૂર તો બિલકુલ જ ન રાખી શકાય અને બીજી પનિશમેન્ટ કરી શકાય કે ભાઈ ફલાણા ટકા દંડ કરી દઈએ, એવું પણ ઘણી સ્કૂલોમાં બનતું હોય છે કે ભાઈ I card ભૂલી ગયા તો પચાસ રૂપિયાનો દંડ, કે પછી એ સિવાય બીજી ત્રીજી પનિશમેન્ટ હોઈ શકે, પણ શિક્ષણથી તો વંચિત ન જ રાખી શકે. કદાચ એમાં સત્યતા હોય તો આપ આગળ શું પગલાં લેશો આ બાબતે?
એની અંદર અમે તપાસ કરી લેશું, પણ તે છતાં થયું જ નથી. મારા શિક્ષકો આ બાબત કરતા જ નથી, શિક્ષણથી વંચિત બિલકુલ રાખતા જ નથી. અને જે દંડની વાત છે તો દંડ એમ પણ સરકારી નિયમો અનુસાર કોઈ દંડ લેવાનો હોતો નથી, એટલે અને શારીરિક શિક્ષા પણ અમે કરતા નથી. અમે જો કોઈ જો પનિશમેન્ટ જો કરીએ છીએ તો બાળકોને વધારાનું લખવા માટે આપીએ છીએ, હોમવર્ક વધારાનું આપીએ અને એ રીતે કરાવીએ છીએ. શિક્ષણમાં જ કામ કરીએ છીએ, શિક્ષણથી વંચિત રાખવાનું કદી કરતા નથી.
કદાચ આ દીકરીને બાકાત રાખીએ તો બીજી જે દસ પંદર દીકરીઓની વાત છે તો એના માટે આગળ કોઈ તપાસ કરશો ખરા?
હા, ચોક્કસ ચોક્કસ મારા સ્ટાફ જોડે એ કરીશું. જે પણ બાબતો આવી છે તે જોડે ચર્ચા કરીને અમે કરીશું. અને એના માટે હું સીસીટીવી ફૂટેજ પણ ચકાસી લઈશ કે જો ખરેખર આ ઘટના થઈ છે કે નથી થઈ એ પણ હું ચકાસી લઈશ.
ધન્યવાદ. જી, આપનું નામ?
રાજેશભાઈ.
કયા ધોરણમાં ભણે છે દીકરી?
અગિયાર.
અચ્છા, એક ઇન્ટરવ્યુ દીકરીનો અમારી ચેનલ પર આપ્યો હતો દીકરીએ, કે જેમાં એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ શાળા દ્વારા કોઈ એને પનિશમેન્ટ મળી છે, ક્લાસની બહાર બેસાડી રાખવામાં આવી કે એને કામ કરાયું. એ બાબતની ફરિયાદમાં તમે શું કહેવા માંગો છો? તમને શું જાણ કરી હતી દીકરીએ?
એટલે છોકરી મને કહેતી હતી કે પપ્પા કાઢી મૂકેલી તે દિવસે, પણ આજે મેં સ્કૂલમાં ગયો ને ત્યારે ખબર પડી કે કાઢેલી નહીં એમ એને.
બરાબર, એટલે આ જે ફરિયાદ છે એ ખોટી છે એવું માનો છો?
હા, ફરિયાદ ખોટી છે.
દીકરી જૂઠું બોલી રહી છે.
હમ.
બરાબર છે. તો જે તે સમયે તમને આ જાણ થઈ તો તમારી ફરજમાં આવતું હતું કે શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરવો, તો ત્યારે તમે કોઈ સંપર્ક કર્યો હતો આચાર્યશ્રીનો?
ના, નહીં કરેલો.
તો ખરેખર તો એવું હોવું જોઈએ, કોઈ પણ શાળાને લગતી ફરિયાદ હોય તો પહેલું કામ તમારે આચાર્યશ્રીને મળે. તમે આચાર્યશ્રીને મળ્યા નથી, ડાયરેક્ટે ડાયરેક્ટ આ રીતે તમે ચેનલનો સંપર્ક કર્યો. હવે આ બાબતે શું કહેશો કે આમાં આ ઘટનાક્રમમાં શું સત્ય શું છે અને જૂઠું શું છે?
સત્ય સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ, આચાર્ય સાહેબને મળાયું નહીં મારાથી.
તો દીકરી જોડે આવી કોઈ ઘટના બની નથી એવું કહેવા માંગો છો?
હા.
જો કે આ સમગ્ર મામલાને લઈને યોગ્ય તપાસ કરવામાં આવશે કે કેમ તે પણ પ્રશ્ન બની ગયો છે, તેમજ આમાં હકીકત કેટલી તે તો પ્રશ્ન જ રહ્યો. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.